પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ડભોઈ નાંદોદી ભાગોળ પાસે આવેલા પંચેશ્વર મહાદેવ મંદિરના બારમા પાટોત્સવ હોય વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્રની ધાર્મિક વિધિ કરી ભક્તો દ્વારા ભક્તિસભર રીતે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર, ડભોઈ નાંદોદી ભાગોળ ખાતે આજે બારમા પાટોત્સવ હોવાથી વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર ધાર્મિક વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંત દ્વારા મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાનનો મહાદેવના અભિષેક કરતા ધનુથી આખું વાતાવરણ અભિષેક કરતા ધૂનથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદી રાખવામાં આવી હતી, જેનો ભક્તોએ લાભ લીધો હતો.
ઓમ નમઃ શિવાય. પંચેશ્વર મહાદેવ કી જય. ડભોઈ નાદોદી ભાગોળ ખાતે પંચેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે પૌરાણિક, જે દોઢસો વર્ષ જૂનું છે. અને પંચેશ્વર મહાદેવ એટલા માટે નામ પડ્યું કે અહીંયા શિવલિંગના પાંચ મુખ છે, એટલે પંચેશ્વર મહાદેવ નામ પડ્યું. અને શ્રાવણ સુદ ચોથના દિવસે દરેક વર્ષે બાર વર્ષ, છેલ્લા બાર વર્ષથી જેનું મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન હોય છે, જેના સર્વે હરિભક્તો લાભ લે છે અને અ, ધન્યતા અનુભવે છે.
કેટલા ટાઈમથી કરવામાં આવે?
છેલ્લા બાર વર્ષથી મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.